લીમખેડા તાલુકાના ઢઢેલા ગામમાં 7 વર્ષથી ગુમ થયેલ 69 વર્ષીય વૃદ્ધનું હિન્દુ સંગઠનના પ્રયાસથી પરિવાર સાથે થયું મિલન. દિનાંક 30/12/2024ના રોજ હિન્દુ સંગઠન કાર્યકર્તા શ્રી રાજકુમાર પરિહારના એક મિત્ર દ્વારા તેમના વોટ્સએપ પર એક વિડીયો આવ્યો, જેમાં લીમખેડા તાલુકાના ઢઢેલા ગામના સબુરભાઈ ભાભોર 2017માં ગોધરા રેલવે સ્ટેશન પર ભૂલથી બીજી ટ્રેનમાં બેસી જતા ત્રિપુરા રાજ્યના પાણીસાગર ગામે પહોંચી ગયા હતા. વિડીયોના આધારે સંગઠનના કાર્યકર્તા દ્વારા લીમખેડા પોલીસ સ્ટેશન પર જાણ કરી ખાતરી કર્યા પછી વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત ક્ષેત્રના ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી રંગરાજેજીનો સંપર્ક કરી ત્રિપુરા રાજ્યના કાર્યકર્તા શ્રી દિનેશ તિવારીજી, શ્રી શશિકાંતજી, શ્રી સુજોય દત્તાજીના સંપર્ક કરી તારીખ 1/1/2025ના રોજ રાજકુમાર પરિહાર, સતીશભાઈ અને દિનેશભાઈ ટ્રેનમાં એમને લેવા પહોંચ્યા અને 8/1/2025ના રોજ પરત ફર્યા અને સબુરભાઈના પરિવારે ખુશી સાથે આભાર વ્યક્ત કર્યો. આ સંપૂર્ણ કાર્યમાં રીતુભાઈ પાલ, રાજકુમાર પરિહાર, યોગેશ જયસ્વાલ, બળવંતભાઈ ખોડ, મનીષભાઈ પંચાલ અને રિંકેશભાઈ પ્રજાપતિનો ખૂબ જ યોગદાન રહ્યું. રિપોર્ટર પ્રવીણ કલા, લીંબડી.
જય શ્રી રામ. હું યોગેશ જયસ્વાલ. 30 તારીખ, 29 તારીખની સાંજે એક વિડીયો મારા સંગઠનના અમારા કાર્યકર્તા રાજભાઈ દ્વારા મારા પર મોકલવામાં આવ્યો અને સાથે બળવંતભાઈનો પણ મારા પર કોલ આવ્યો કે ભાઈ, આ પ્રકારનો એક વિડીયો છે અને આપણા પાસેનું ગામ ઢઢેલા ગામ છે. તો ઢઢેલામાં સૌપ્રથમ કીધું કોનો સંપર્ક કરીએ? રણવીરસિંહજી, જેમનો સંપર્ક કર્યો એમને મને રીતુભાઈ પાલનો નંબર હતો જ, પણ મેં કીધું કે રીતુભાઈ પાલને મળો તો વિષય, એટલે મેં સીધો રીતુભાઈને સંપર્ક કર્યો. રીતુભાઈને વિડીયો મોકલ્યો. રીતુભાઈ વિડીયો દેખ્યા પછી એમણે કીધું કે ભાઈ, સબુરભાઈ જે કાકા છે ખરેખર આ ગામના જ છે અને આપણા અંદર હું ઓળખું છું એમને. એટલે પછી એમના પરિવારને જાણ કરી. પરિવારને જાણ કર્યા પછી એવું નક્કી થયું કે ભાઈ, સાંજે આપણે પોલીસ સ્ટેશન પર પહોંચીએ. 4, 4:30 વાગ્યાનો સમય હતો, એટલે એના 2 કલાક પછી અમે લોકો 3 કલાક પછી પોલીસ સ્ટેશન પર પહોંચ્યા. પોલીસ સ્ટેશન પર ગયા એટલે પોલીસ સૌપ્રથમ એમને જાણ કરી હતી કે ભાઈ, આ પ્રકારનો છે, એટલે પોલીસે સહયોગ કર્યો અને છેલ્લે એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારે જ એમને લેવા જવું પડશે. હવે આમ અમારી એક ધારણા હતી કે ભાઈ, પ્રશાસન તરફથી અમને એવું મળશે કે ભાઈ, અમે કંઈક વ્યવસ્થા કરીશું, પણ જ્યારે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારે વ્યવસ્થા કરવી પડશે, ત્યાં તમને જે પણ જરૂરિયાત હશે એ અમે પ્રોવાઈડ કરીશું. એ પછી અમે લોકો પોલીસ સ્ટેશનની બહાર આવ્યા. થોડા એમના ભાઈ પણ હતા, એ જે નિરાશ થઈ ગયા હતા કે કદાચ આટલા સમય પછી મને મારા ભાઈ મળ્યા છે, પણ કદાચ કઈ રીતના પહોંચીશું. એટલે અમે સંગઠનના ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી રંગ રાજીજીનો સંપર્ક કર્યો કે રાજીજી, ત્રિપુરામાં આ રીતના એક મારા ત્યાંના કાકા છે અને ત્યાં ગયા છે, તો એમના માટે અમને સંપર્ક કંઈક આપો. તો એમને ત્યાંથી મને દિનેશભાઈ તિવારી, જે ત્યાંના ક્ષેત્રીય સંગઠન મંત્રી છે, એમનો નંબર આપ્યો. એમની જોડે થોડી વાત થઈ. એમણે કીધું કે વાંધો નહીં, હું ત્યાં નજીકમાં શશિકાંત કાશી કરીને એક નામ હતું, જેમને સંપર્ક આપ્યો અને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમને બાકીની ડિટેલ એ પ્રોવાઈડ કરશે. એટલે 2-3 એ આની અંદર એક દિવસનો સમય લાગ્યો અમને સંપર્ક કરતા. એના પછી નક્કી કર્યું કે ભાઈ, અમે હવે એમને લેવા જઈએ. તો લેવા જવાની અંદર વિષયમાં પડ્યું હતું કે ભાઈ, લેવા કોણ જાય, કારણ કે હતા ઘરના સતીશભાઈ પણ તૈયાર હતા, દિનેશભાઈ પણ તૈયાર હતા, પણ જોડે કોઈ વ્યક્તિ. એટલે એક રાજકુમારજીએ ખૂબ સારો પોતાનો પ્રયત્ન કર્યો અને ત્યાં એમની સાથે ગયા અને એમને લઈને આવ્યા. જય શ્રી રામ.